ઉલ્લેખનીય છે કે સાવરકુંડલા તાલુકામાં અગાઉ માવઠા દરમિયાન આઠ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો જેના કારણે કેટલાક ખેડૂતોએ વાવણી પણ કરી દીધી હતી આજના વરસાદને કારણે તે વાવણીને પણ આશીર્વાદ રૂપ ગણવામાં આવી રહ્યો છે ખેડૂતો માટે આ વરસાદ કૃષિ કાર્યો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે સમગ્ર વિસ્તારમાં વરસાદની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી ત્યારે મેઘરાજાના આગમનથી લોકો અને ખાસ કરીને ખેડૂતોમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે જિગ્નેશ ગણતિયા દિવ્યાંગ ન્યૂઝ અમરેલી